નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાના રાજુલા ખાતે આવેલ આહિર સમાજની વાડી ખાતે યાદવ યુવા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. સ્વર્ગસ્થ દીપકભાઈ અર્જનભાઈ ઝીંઝાલાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં 82 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી અને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. સ્વર્ગસ્થ દીપકભાઈના ધર્મપત્ની મંજુલાબેન ઝીંઝાળા તથા એમના મોટાભાઈ જશુભાઈ ઝીંઝાળા દ્વારા બ્લડ ડોનેટ કરી અને આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પની અંદર યાદવ યુવા ગ્રુપના પ્રમુખ પ્રવીણભાઈ ઝીંઝાળા અને પૂર્વ પ્રમુખ લાલજીભાઈ ઝીંઝાળા સહિતના તમામ સભ્યોએ સુંદર સેવા બજાવી હતી. તેમજ આ કાર્યક્રમની અંદર પૂજ્ય ઉર્જામૈયા, વાલદાસ બાપુ, અશોક બાપુ, હરનામપરી બાપુ, રાજુલા આહિર સમાજના પ્રમુખ દિલીપભાઈ ઝીંઝાળા સહિતના સમાજના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે યાદવ યુવા ગ્રુપ દ્વારા સમાજના સહયોગ સાથે નિષ્પક્ષ રીતે લોક કલ્યાણ અર્થે કરાતી કામગીરીની સર્વેએ પ્રશંસા કરેલ હતી. તેમજ એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો થકી આગળ પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવેલ હતું. બ્યુરો રિપોર્ટ, Savarkundlaની Raftaar, Sanjay Vaghela, Vijapadi.